Bhavnagar શહેરના આનંદનગર વિસ્તારના જુના ત્રણ માળિયા ખાતે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
બ્લોક નંબર 20 ખાતે સ્થાપિત વિઘ્નહર્તા શ્રી ગણેશજીને શ્રદ્ધાળુઓએ વિવિધ સ્વાદિષ્ટ ભોજનનો 56 ભોગ ધરાવ્યો હતો. સૂકો મેવો, શીરો, ફરસાણ, મિષ્ટાન અને અન્ય અનેક પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓથી સજેલા ભોગથી મંદિરમાં ભક્તિ અને આનંદનો માહોલ સર્જાયો હતો. સવારે પૂજન અર્ચનાથી શરૂ થયેલી ગણેશોત્સવની ઉજવણીમાં સાંજે બ્લોક નંબર 18, 19 અને 20ના રહેવાસીઓએ એકત્ર થઈ ભક્તિમય રીતે આરતી ઉતારી હતી. આરતીના પવિત્ર સ્વરો વચ્ચે સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું, જ્યારે ગાયક મંડળી દ્વારા ગવાતા ભજનોએ શ્રદ્ધાળુઓને ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. બાળકોથી લઈ વડીલો સુધી સૌએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગણપતિ બાપાની પૂજા બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે દર વર્ષે અહીં સમાજજન સાથે મળીને ભવ્ય રીતે ગણેશોત્સવ ઉજવાય છે, જે રહેવાસીઓમાં એકતા અને ભાઈચારો વધારવા માટે ઉત્તમ પરંપરા બની ગઈ છે. આ રીતે આનંદનગર જૂના ત્રણ માળિયામાં વિઘ્નહર્તા શ્રી ગણેશજીના ભક્તિમય દર્શન સાથે ગણેશોત્સવ શ્રદ્ધા અને ઉત્સાહભેર ઉજવાયો હતો. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
આજનો દિવસ કેવો છે? ગણપતિ બાપા, ગણપતિ બાપા,
ગણપતિ બાપ્પા.
બાળકામાં શીરો.